રામ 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 રામ, હરિઓમ હરિઓમ હરિઓમ. હે માતાજી, હવનું હારું કરજો અને મને જેવી સદબુદ્ધિ દીધી ને એવી બધાયને દીજો. મેં આખી જિંદગી ચોરી કરી તોય મારે આ ઓડી નથી ફરી. હે ભગવાન, હવે તો હૈયે નિર્ણય કરી લીધો છે કે ભક્તિના માર્ગે હાલવું છે અને લાય હવે બધાય મંદિરે દર્શન કરી આવું. બધાય મંદિરે એક એક અગરબત્તી ખોડ દઉં.
બાપા, પાંચસો રૂપિયા દો ને.
શું કરવા તારા પાંચસો રૂપિયા?
બાપા, મારા ભાઈ બંધ બધા રાજકોટ ફિલ્મ જોવા જાય, મારે ફિલ્મ જોવા જવું છે.
ફિલ્મ નો દીકરો ક્યાં થાય? નકર ઠોક હોટો.
બાપા.
હે, ફિલ્મ નો દીકરો થામા અને ભક્તિમાં કઈક રે. તું મંદિરે દર્શન કરી આય. હાલ લખ નાખવું છે. ગઢો આખો થયો તો ફિલ્મ નો દીકરો થાય છે.
જય દાદા, હવનું હારું કરજો. ગામમાં ઘણો ખોટું કરો હું, કાંઈક સેવા કરવી જોઈશે.
અરે ઉઠને ઉઠને.
એટલે ભાઈ, અગરબત્તી જગાવાઈ ગયો.
માજે તને કીધું ને ભક્તિ લાગી ગઈ છે.
લે ભાઈ, તું પૂજા કરી લે.
મારો બેટો પૈસા કયો બઠાવી ગયો? ઓય!
એ બોલો ને મુખી.
અંદર આવો બે, અંદર આવો.
મારા બેટા આજ મરાણા.
આયા પાંચસો રૂપિયા મૂક્યા હતા એ તમારા બે માંથી કિને બઠાયા છે? તમારા સિવાય કોઈ આયા દર્શન કરવા આવ્યું નથી.
અરે મુખી, તમને મારા ઉપર વિશ્વાસ નથી અને હું પાંચસો રૂપિયા ચોરી કરું? સો સો નો દીકરો તો આ છે.
ડોલી, તું મારું નામ ન દેતો. મેં આની તુનું લેવાનું બંધ કરી દીધું છે, સુધરી ગયો છો.
હા હા, મીંદડી કે હું ઉંદર મારી કે હું ભગત, એમ નો ભગત થઈ જવાય.
તમે બે બાજુમાં બેયની તપાસ થશે, કોણ ચોર છે હમણાં ખબર પડશે.
હા મુખી, તમ તારે તપાસો. અરે પેલા મને તપાસો, તમ તારે
તમ તાર વાંધો નહીં, મને તપાસી લ્યો. આલ્યો આલ્યો,
તપાસો, તમ તારે તપાસો. મુખી, હું આવા ધંધા ન કરું.
આપણે ભગત થઈ ગયા મૂકી હાવ. મારી બેટી, આ નોટ મારા ખિસ્સામાં ક્યાં થઈ?
એ સોરના ખિસ્સામાં જ આવે, નકર તો મારા ખિસ્સામાં નો બી આવે.
વાહ ભુરિયા વાહ, તે હજુ ચોરીઓ બંધ નથી કરી?
મુકી, મારો વિશ્વાસ કરો, આ નોટ મેં નથી ચોરી.
તારા ખિસ્સામાંથી નીકળી તો હજી કેસ કે મેં ચોરી નથી કરી? આ મુખીને ખોટો નીકળ બહાર.
જો જો મુખી, જો તમ તારે.
હવે હાલ, હજી હામું જોવે.
જોયું ને મુખી, તમને અમારા ઉપર શક પડે ને? આવા રહ્યા ને આવા અમારી આબરૂ કાઢે અમારી. સારું હાલો, તે હવે મારે ઘીરે જવું છે.
જોયું ભગવાન, જોયું, મેં ચોરી નથી કરી તોય ચોર સાબિત થયો. પણ કાંઈ વાંધો નહીં, પેલા બહુ ચોરીયું કરી છે ને એટલે મારી સાપ ખરાબ હોય, પણ ધીરે ધીરે સાપ સુધરી જાય છે. ઢોરી નાખ્યું ને.
તું આ માણાને હેરાન કરવાનું મૂકી દે. અને અ દીકરા, હવે તારા દગો નથી દેવો.
મારી સાપ તો જો વાલા, ગમે એટલો સુધરું ને તોય આ માણાને એમ થાય કે ભૂરિયો જ છે સોર. ભગલો ઓલા ડોહાનું ડબલું ઢોરીને વહી ગયો, એને કોઈએ કઈ કીધું? ઓલા ડોહાએ મને હોટ્યું મારી. પણ વાલા તોય મારે સુધરવું તો છે જ.
મારા દીકરા ગામમાં ને ગામમાં રમે છે, ક્યાંય બહાર જતા નથી રમવા.
શું થયું બાપા?
મારો દીકરો ઓલો ભૂર્યો મારું ડબલું ઢોળી નાખ્યું.
હા બાપા, હવારે જઈને મુખીએ માર્યો તો મંદિરે પૈસા સોરી લીધા માજીએ.
હાલ બેટા, મુખીને ઠપકો દેવા જવું છે.
પણ બાપા તમે બહાર તો જી આવો.
બેટા, બહાર જવા નથી જવું અને ઠપકો દેવા જવા. હાલ હાલો હાલો.
હાલો બાપા હાલો.
મારો દીકરો ભૂર્યો, લે મુખીનો દીકરો ક્યાં ગયો?
એ આર્ય,
તને ઠપકો દેવો હે.
તમે બાપ દીકરો જ્યારે આવો ને તે કાંઈક ને કાંઈક ઠપકો લઈને જ આયા હોય.
ઠપકો તો હોય જ ને, આમ તો તને મુખી નથી બનાવ્યો. અલે દડો
હું કઈ દડે રમવા જેવડો? હા,
આ રમવા નથી દેતો, આ મને ભૂરિયો મારીને ગયો છે.
ભૂરિયો રહ્યો એ તમને બાપ દીકરાને બેને જ ભારતો લાગે.
આમ તો મૂકી અમને બેને નહીં, હવારે તમે ઓલા પણ પૈસા સોયલાને માર્યો ને, હું હાર્યો હતો ને એટલે મારા દીકરે મારા બાપા ઉપર ઘા ખાધો. બોલો.
આહાહા, ભૂરિયાને તો એની સજા થશે. હાલો
હાલો હાલો હાલો.
ચાલો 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 ચાલો.
કા પણ
અરે કાના દીકરા તે મારા બાપાને માર્યા હે?
જય ડોલી.
બાપા,
આમ જો હવે દીકરા મારા બાપા નીકળે કરજે સારો, તારી ખબર પડે.
હું શું મંદિરનો ટોકરો છું તે ગમે એ આવીને વગાડીને વિયુદ્ધ જાય. પણ મને એવું લાગે છે કે આ મારી સાપ નહીં સુધરે, નહીં હારી સાપ થાય. હવે લાય આત્મહત્યા કરી લેવી છે, મરી જ જવું છે. હે ભગવાન, મારી દોરી ખેંચી લે. પણ તું ઈમણામ ક્યાંથી ખેંચ કા? મારે જ કઈક કરવું જોઈશે. અહીંયા સારું છે, ગાડીઓ બાંધી અને મરી જવું છે એટલે મરી જ જવું.
અરે દીકરા રવા દે રવા દે.
અરે બાપુ, મને મરવા દ્યો.
ના ના દીકરા, આ મનુષ્ય અવતાર મળ્યો છે અને આમનો જીવ ખોઈ નખાય, રવા દે.
બાપુ, આ ગામ મને નહીં જીવવા દે, તમે રેવા દ્યો, મારા દુઃખ નો પાર નથી.
પણ દીકરા દુઃખ ગમે એવું હોય આપણા મનુષ્ય ઉપર પડે, ગમે એવી આફત હોય ને એનો હલ મળી જાય, પણ આત્મહત્યા કરવી ને એ તો મહાન પાપ છે.
બાપુ, તમે કહો છો ને કે હલ મળી જાય, તો સાંભળો મારી વાત.
હા
સમજો, હું પેલા બહુ ચોરીયું કરતો હતો, પછી મને વિચાર આવ્યો કે મેં આ જીનું તીનું સોર્યું છે, આ બધાની આતડી દુભાવી, એ કરતા આ બધું હવે મારે મેકી દેવું છે.
હા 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 હા, સારું સારું લે દીકરા.
તે પણ મારી પૂરી વાત તો સાંભળો. પછી હું થયું ખબર હે?
શું થયું?
પછી ગામમાં હું જ્યાં પગે લાગવા જાઉં ને બાપુ, તો ન્યાય મને ધબધબાવે. બજારે હાલ્યો જતો હોય બાપુ, ન્યાય ધબધબાવે. આ ગામના મને લાગે છે સુધરવા નહીં દે. મારે પાછું આ રસ્તે બાપુ હવે સડવું નથી, એટલે હવે હરીના માર્ગે સડ્યો છો બાપુ.
પણ રવા દે દીકરા, મેં તને કીધું ને કે ગમે એવી પરેશાની હોય ને તો એનો હલ હોય, શાંતિ રાખ તું. જો આ ગેડિયો છે અને લાલિયા ધોકા તરીકે આનું નામ છે. શું છે?
પણ બાપુ મને આ શું કામમાં આવશે?
પણ તું મારી વાત તો સાંભળ, આ તું જે કહીશ ને એ તારું કામ કરશે.
હે
હા, પણ કોઈ દી અનેતી ન કરતો. અનેતી કરીશ ને તે દિવસથી આ કામ કરતો બંધ થઈ જશે, એટલું સમજી લીજે દીકરા.
બાપુ, બાપુ,
શિવ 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 શિવ. ઉભો થઈ જાવ દીકરા, ઉભો થઈ જા
બાપુ, તમે મને નવું જીવન આપ્યું છે. જય લાલિયા દેવ, જય લાલિયા દેવ.
દીકરા. અનેતી હો, ધ્યાન રાખજે.
હો બાપુ હો.
અલખ અલખ અલખ.
વાહ બાપુ વાહ. બાપુ એ લાલિયો ધોકો તો મને આપી દીધો, પણ આ કામ તો કઈ કરતો હશે ને. અને શું કામ ચીંધવું? હમ મારી દીકરી ડોહલીએ મંદિરમાં પૈસા સોર્યા ઈને અને નામ દીધું મારું. જો ડોહલીનો જ વાંક હશે ને તો જા લાલિયા ધોકા, ડોહલીને ત્રણ હબ હબાઈ ગયો ગયો.